નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, પિતૃપક્ષ આવી રહ્યો છે. ઝડપથી તમારા ઘરના મુખ્ય દ્વાર પરથી આ વસ્તુઓ હટાવી દો, નહીં તો આપણા પિતૃઓ નારાજ થઈ જશે, ક્રોધિત થઈ જશે અને પાછા ફરી જશે. આજનો વિડિયો ખૂબ જ સુંદર છે. પિતૃઓની નજીક આવવા માટે કૃપા કરીને આ વિડિયોને લાઇક કરજો. મિત્રો, ઘરના દરવાજા ઋતુઓને ઓળખે છે. કોણ આવે છે, કોણ જાય છે, દરેક આહટને જાણે છે. તમારા ઘરના દરવાજામાંથી માત્ર તમે જ નથી આવતા, પરંતુ માતા લક્ષ્મી, તમારા પિતૃઓ અને અન્ય શક્તિઓ પણ અહીંથી પ્રવેશે છે. આ તમારા નિવાસમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશદ્વાર છે. તેને સંક્રમણ ક્ષેત્ર કહી શકાય, જે ઘરની અંદર અને બહારની દુનિયાને જોડે છે. અહીંથી જ સૌભાગ્ય અને ખુશીઓ તમારા ઘરમાં પ્રવેશે છે, પરંતુ નકારાત્મક ઊર્જા પણ અહીંથી જ આવે છે. આથી જ કહેવાય છે કે ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ અને સજાવેલું રાખવું જોઈએ. ઓમ, સ્વસ્તિક કે તમારા ધર્મના પ્રતીકો જેવા દિવ્ય ચિહ્નોથી તેને સજાવો. ફર્શ પર રંગોળી બનાવો, તોરણ લગાવો. આ બધું સકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને શુભ માનવામાં આવે છે. આ ઘરના બધા સભ્યોના જીવનમાં સૌભાગ્ય લાવે છે. ખાસ કરીને જ્યારે પિતૃપક્ષ આવે છે, ત્યારે તમારા પિતૃઓ પણ તમારા ઘરમાં આ દ્વારથી જ પ્રવેશે છે. તેઓ પોતાનું ભાગ્ય લેવા આવે છે અને ખુશ થઈને તમારા દ્વાર પર નૃત્ય કરે છે. કહેવાય છે કે જ્યારે સોળ દિવસનો પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધનો સમય આવે છે, ત્યારે લોકો પોતાના પિતૃઓ માટે પિંડદાન, તર્પણ, ભોજન, દાન, ગૌદાન વગેરે કરે છે, જેથી પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય. એવું કહેવાય છે કે યમરાજ પિતૃઓને પિતૃલોકમાંથી મુક્ત કરે છે, જેથી તેઓ પોતાના બાળકોના ઘરે જઈ શકે અને પોતાનું ભાગ્ય લઈને આગળની યાત્રા પૂર્ણ કરી શકે. આ માત્ર પિંડદાન અને તર્પણથી જ નથી થતું. વાસ્તુશાસ્ત્રમાં પણ કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી ન માત્ર વાસ્તુ દોષથી મુક્તિ મળે છે, પરંતુ પિતૃદોષ પણ શાંત થાય છે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજે આપણે આ જ શ્રેણીમાં ચર્ચા કરીશું કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ, જેથી પિતૃઓ ખુશ થાય અને ઘરના વાસ્તુદોષ પણ દૂર થાય. બધા જાણે છે, જો ચહેરા પર ચમક હોય તો સમજો કે વ્યક્તિ સ્વસ્થ અને ખુશ છે. જેમ તમારો ચહેરો તમારી ઓળખ છે, તેમ તમારા ઘરનો મુખ્ય દ્વાર તમારા ઘરની ઓળખ છે. આજે આપણે ઘરના મુખ્ય દ્વાર વિશે વાત કરીશું. મુખ્ય દ્વાર તમારું સ્વાસ્થ્ય, ધન અને સદ્ભાવને વધારે છે. અહીંથી જ કોસ્મિક ઊર્જા ઘરમાં પ્રવેશે છે અને બહાર નીકળે છે. તમારા ઘરની પ્રથમ છાપ તમારો મુખ્ય દ્વાર નક્કી કરે છે. આથી જ કહેવાય છે કે મુખ્ય દ્વાર હંમેશા સારો રાખવો જોઈએ. તેમાંથી કોઈ અવાજ ન આવવો જોઈએ. કેટલાક દરવાજામાંથી કિરકિર જેવો અવાજ આવે છે. આવું ન હોવું જોઈએ. જો તમારો દરવાજો અવાજ કરે છે, તો જ્યારે પિતૃઓ આવે ત્યારે આ અવાજ તેમની હાજરીમાં અડચણ ઊભી કરી શકે છે અને તેમને વિચલિત કરી શકે છે.
પિતૃપક્ષ બે હજાર પચીસની મહત્વની તારીખો. પૂર્ણિમા શ્રાદ્ધ સાત સપ્ટેમ્બર, રવિવાર. પ્રતિપદા શ્રાદ્ધ આઠ સપ્ટેમ્બર, સોમવાર. દ્વિતીયા શ્રાદ્ધ નવ સપ્ટેમ્બર, મંગળવાર. તૃતીયા અને ચતુર્થી શ્રાદ્ધ દસ સપ્ટેમ્બર, બુધવાર. પંચમી શ્રાદ્ધ અને મહાભરણી અગિયાર સપ્ટેમ્બર, ગુરુવાર. ષષ્ઠી શ્રાદ્ધ બાર સપ્ટેમ્બર, શુક્રવાર. સપ્તમી શ્રાદ્ધ તેર સપ્ટેમ્બર, શનિવાર. અષ્ટમી શ્રાદ્ધ ચૌદ સપ્ટેમ્બર, રવિવાર. નવમી શ્રાદ્ધ પંદર સપ્ટેમ્બર, સોમવાર. દશમી શ્રાદ્ધ સોળ સપ્ટેમ્બર, મંગળવાર. એકાદશી શ્રાદ્ધ સત્તર સપ્ટેમ્બર, બુધવાર. દ્વાદશી શ્રાદ્ધ અઢાર સપ્ટેમ્બર, ગુરુવાર. ત્રયોદશી અને મઘા શ્રાદ્ધ ઓગણીસ સપ્ટેમ્બર, શુક્રવાર. ચતુર્દશી શ્રાદ્ધ વીસ સપ્ટેમ્બર, શનિવાર. સર્વપિતૃ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બર, રવિવાર. આ દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે અને પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પિતૃપક્ષનો સમાપન એકવીસ સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાવસ્યા પર થશે.
મુખ્ય દ્વારની સંભાળ. એક. અવાજવાળા દરવાજાનું સમારકામ. જો તમારા ઘરના મુખ્ય દ્વારમાંથી અવાજ આવે છે, તો તેમાં તેલ નાખીને સમારકામ કરાવો. તૂટી ગયેલી મૂર્તિઓ અને ફોટા. ભગવાન કે પિતૃના ફોટા જો જૂના, ફાટેલા કે તૂટી ગયેલા હોય, તો પવિત્ર રીતે દૂર કરવા. તૂટી મૂર્તિઓ રાખવાથી ઘરનું સદભાગ્ય અટકાય છે. બે. સ્વચ્છતા. પિતૃપક્ષ શરૂ થાય તે પહેલાં દરવાજા પરના જાળા, ધૂળ વગેરે સાફ કરો. ભીના કપડાથી દરવાજો સાફ કરો અને તોરણને ધોઈને અથવા નવું લગાવો. ત્રણ. કાચનું તોરણ હટાવી દો. વાસ્તુ અનુસાર જો દરવાજા પર કાચનું તોરણ હોય, તો પિતૃપક્ષ દરમિયાન તેને હટાવી દો અને સાદા પાંદડાવાળું તોરણ લગાવો. ચાર. પ્રકાશની વ્યવસ્થા. મુખ્ય દ્વાર પર પૂરતો પ્રકાશ હોવો જોઈએ. પીળી રોશની શ્રેષ્ઠ છે, કારણ કે તે સૂર્યના પ્રકાશ જેવી દેખાય છે. પાંચ. જૂતા ચપ્પલનું સ્ટેન્ડ. પિતૃપક્ષ દરમિયાન મુખ્ય દ્વાર પર જૂતા ચપ્પલ ન રાખો. જો જગ્યાની સમસ્યા હોય, તો દક્ષિણ કે પશ્ચિમ દિશામાં સ્ટેન્ડ ગોઠવો. જર્જરિત કે ફાટેલા કપડાં. આવા કપડાં ઘરમાં રાખવાથી દરિદ્રતા વસે છે. તેમને દાન કરવો કે પવિત્ર રીતે દૂર કરવો. છ. કચરો અને તૂટેલી વસ્તુઓ. દરવાજા પાસે તૂટેલું ફર્નિચર, કચરાનો ડબ્બો, તૂટેલી ખુરશીઓ કે કબાટ ન રાખો. આ નકારાત્મક ઊર્જાને આકર્ષે છે. સાત. દહેલી. ઘરના મુખ્ય દ્વાર પર દહેલી હોવી જોઈએ. આ નકારાત્મક ઊર્જા, ભૂતપ્રેત વગેરેને ઘરમાં પ્રવેશતા અટકાવે છે અને સકારાત્મક ઊર્જાને પ્રવેશ આપે છે. આઠ. ડોરમેટ. મુખ્ય દ્વાર પર ડોરમેટ રાખો, જે ગંદકી અને નકારાત્મક ઊર્જાને ઘરમાં પ્રવેશતા અટકાવે છે. ડોરમેટ નીચે ફિટકરીની પોટલી રાખો, જે નકારાત્મક ઊર્જાને શોષી લે છે.
જૂના બર્તન, કાચા લોખંડ કે તૂટી ગયેલી વસ્તુઓ. ઘરમાં તૂટી વસ્તુઓ રાખવાથી નકારાત્મક ઊર્જા રહે છે. કચરો અને અવ્યવસ્થા. પિતૃપક્ષ પહેલા ઘરની સંપૂર્ણ સફાઈ કરવી જોઈએ. નકારાત્મક ચિત્રો કે પેઇન્ટિંગ્સ, દુઃખ, યુદ્ધ, આગ કે રડતા દ્રશ્યોવાળા ચિત્રો દૂર કરવા. કચરો, તૂટેલા શૂઝ કે સ્લીપર્સ, બિનજરૂરી કાગળો બધું દૂર કરો. ખાસ કરીને રસોડું શુદ્ધ અને સ્વચ્છ રાખવું. સૂકેલા ફૂલમાળા અને અશુદ્ધ સામગ્રી. દેવસ્થાનમાં સૂકેલી ફૂલમાળા, અખંડ દીવાના કાજળ અથવા જૂના હવન સામગ્રી રાખવી યોગ્ય નથી. શુદ્ધ છોડ. ઘરના મુખ્ય દ્વાર પાસે કેટલાક શુભ છોડ લગાવો, જે પિતૃઓને આકર્ષે છે અને પિતૃદોષ શાંત કરે છે. તુલસી, સૌથી મહત્વનો છોડ. શ્રાદ્ધના દિવસે સૂરજને જળ અર્પણ કર્યા બાદ તુલસીને જળ આપો. પીપળ. પીપળના ઝાડમાં પિતૃઓનો વાસ હોય છે. નાનો પીપળનો છોડ ગમલામાં લગાવો અને સોળ દિવસ સિંચો. પછી અમાવસ્યાના દિવસે તેને મંદિર કે ધાર્મિક સ્થળે લગાવો. બેલપત્ર. બેલપત્ર ભગવાન શિવ અને લક્ષ્મીને પ્રિય છે. તેનું પૂજન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. અશોક. અશોકના ઝાડમાં ભગવાન વિષ્ણુ અને પિતૃઓનો વાસ હોય છે. આ છોડ લગાવવાથી સુખ સમૃદ્ધિ વધે છે. બળગડ. બળગડનું ઝાડ પણ મોક્ષદાયી છે. તેમાં જળ અર્પણ કરવાથી પિતૃઓ ખુશ થાય છે. ટાળવાની વસ્તુઓ. કાંટાદાર છોડ, જેવા કે કેક્ટસ, બોગનવિલિયા ન લગાવો. ખંડિત મૂર્તિઓ, તૂટેલા વાસણ, ડરામણી પેઇન્ટિંગ્સ, રડતી સ્ત્રીની તસવીરો વગેરે દરવાજા પર ન રાખો. ઝાડુ, ગંદા કપડાની થેલી, તૂટેલા વાળ કે કાંસકો દરવાજા પર ન રાખો. પિતૃપક્ષ દરમિયાન નવું ઝાડુ ન ખરીદો. દીપક પ્રગટાવો. પિતૃપક્ષમાં શું કરવું? દરરોજ સવારમાં સ્નાન પછી તુલસી પાસે દીવો પ્રગટાવો. એક મુઠ્ઠી તલ, પાણી અને અન્ન અર્પણ કરો. પિતૃઓના નામ સ્મરણ કરીને તર્પણ કરો. ગાય, કૂતરા, કાગડાને દાન આપવું શુભ માનવામાં આવે છે. અન્નદાન, કપડાદાન તથા ગરીબોને મદદ કરવી ખૂબ મહત્વની છે. પિતૃપક્ષ દરમિયાન દરરોજ સાંજે સંધ્યાકાળે ઘરના મુખ્ય દ્વાર પર દક્ષિણમુખી થઈને પિતૃઓના નામે એક લોટો જળ અર્પણ કરો. આનાથી સકારાત્મક ઊર્જા વધે છે, નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને પિતૃઓને તૃપ્તિ મળે છે. અન્ય ઉપાય. પિતૃપક્ષમાં દક્ષિણમુખી થઈને પિતૃઓના નામે એક લોટો જળ અર્પણ કરો. પિંડદાન, તર્પણ, બ્રાહ્મણ ભોજનની વ્યવસ્થા કરો. ગૌદાન, ગૌચારો કે તુલાદાન કરો. આ વિડીયોને શેર કરો, કારણ કે ક્યારે કોનું ભાગ્ય બદલાય તે કહી શકાય નહીં. સાચા દિલથી પિતૃઓના નામે વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય જરૂર લખો.